હવે સિમોન પીતર અને યહૂદા ઈશ્કરિયોત, આ બે કેરેક્ટર દ્વારા આપણે કંઈક આ જર્નીને સમજવાના છીએ. માથ્થી 16:15.
ત્યારે ઈસુએ પૂછ્યું,
ત્યારે ઈસુએ પૂછ્યું,
પણ તમે શું કહો છો?
પણ તમે શું કહો છો?
હું કોણ છું?
હું કોણ છું? ઈસુ શિષ્યોની આગળ આ વાત કરે છે. પછી 16મું વચન વાંચ.
સિમોન પિતરે જવાબ આપ્યો,
સિમોન પીતર, ત્યાં બધા શિષ્યો હતા. સિમોન પીતરે જવાબ આપ્યો,
આપ તો ખ્રિસ્ત છો,
આપ તો ખ્રિસ્ત છો,
ચેતન સ્વરૂપ ઈશ્વરના પુત્ર.
ચેતન સ્વરૂપ ઈશ્વરના પુત્ર છો. તરત જ સિમોન પીતર બોલી પડે છે અને એના જવાબમાં ઈસુ શું કહે છે? 17મું વચન.
એટલે ઈસુએ કહ્યું,
એટલે ઈસુએ કહ્યું,
યોનાના પુત્ર સિમોન,
યોનાના પુત્ર સિમોન,
તું બળભાગી છે,
તું બળભાગી છે,
કારણ કોઈ માણસે નહીં,
કોઈ માણસે નહીં,
પણ મારા પરમપિતાએ તને સત્ય જણાવ્યું છે.
પણ મારા પરમ પિતાએ તને આ સત્ય જણાવ્યું છે. હવે આ પ્રસંગમાં તમને એક સંત પિતરની કેવી છાપ ઊભી થાય છે કે પરમેશ્વર પિતાએ ડાયરેક્ટ સંત પિતરને આ જવાબ આપ્યો. ઈસુએ પ્રશ્ન પૂછ્યો તો બીજા શિષ્યો જવાબ નહીં આપી શક્યા. આ પ્રસંગમાં આપણને શું અનુભવાય છે કે પિતર, સંત પિતર અને પ્રભુ એ કેટલા ક્લોઝ છે, બરાબર? હવે એની જ પાછળનું પેલું વર્ણન કાઢો, માથ્થી 16, એમાં 21મું વચન વાંચો.
ત્યારથી ઈસુ પોતાના શિષ્યો આગળ એ સ્પષ્ટ કરવા લાગ્યા કે
ત્યારથી ઈસુ પોતાના શિષ્યો આગળ એ સ્પષ્ટ કરવા લાગ્યા કે
મારે યરૂશાલેમ જવું જોઈએ.
મારે યરૂશાલેમ જવું જોઈએ.
ત્યાં મારે પ્રજાના આગેવાનો,
ત્યાં મારે પ્રજાના આગેવાનો, મુખ્ય પુરોહિતો
મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓને હાથે
શાસ્ત્રીઓને હાથે ઘણું વેઠવાનું છે,
ઘણું વેઠવાનું છે, વધેરાઈ જવાનું છે
વધેરાઈ જવાનું છે
અને ત્રીજે દિવસે
અને ત્રીજે દિવસે
ફરી સજીવન થવાનું છે.
ફરી સજીવન થવાનું છે. ઈસુ જે બનવાનું હોય છે એ શિષ્યો આગળ કહે છે. યાદ રાખો, થોડી વાર પહેલા ઈસુ એક સવાલ પૂછે છે અને સંત પિતર તરત જવાબ આપે છે અને ઈસુ કહે છે, તને કોઈ દુનિયાવી વ્યક્તિએ નહીં, મારા પરમ પિતાએ, મારા પિતાએ તને આ શીખવાડ્યું છે. હવે જ્યારે ઈસુ આ વર્ણન કરે છે ત્યારે 22મું વચન વાંચો.
ત્યારે પિતરે તેમને બાજુએ લઈ જઈને
ત્યારે પિતરે કોને બાજુ પર લઈ જઈને?
ઈસુ.
ઈસુને બાજુ પર લઈ જઈને. એ બધાની વચ્ચે હતા, શિષ્યો પણ હતા. જ્યારે ઈસુ આ બધું વર્ણન કરે છે ત્યારે સંત પિતર શું કરે છે? એમને સાઈડ પર લઈ જાય છે અને પછી શું કહે છે?
લઈ જઈને ઠપકો આપતા કહ્યું,
આ હા, સંત પિતર ઈસુને ઠપકો આપતા કહ્યું,
ઈશ્વર કરે ને આવું આપને કદી ના ગુજરે પ્રભુ.
ઈશ્વર કરે ને આવું આપને કદી ના ગુજરે, એટલે કે તમારે દુઃખ વેઠવું પડે, પીડા વેઠવી પડે, આવું કદી ના થાય.
પણ ઈસુએ તેના તરફ ફરીને કહ્યું,
બસ, પ્રભુ જ્યારે એમના પર જે વીતવાનું હોય છે એનું વર્ણન કરે છે ત્યારે સંત પિતરે સહન નથી કરી શકતા. એ out of love, out of feeling એ શું કરે છે? ઈસુને સાઈડ પર લઈ જાય છે અને કહે છે કે ઈશ્વર કરીને આ બધું તમારે બિલકુલ વેઠવું ના પડે. હવે 23મું વચન વાંચો.
પણ ઈસુએ તેના તરફ ફરીને કહ્યું,
પણ ઈસુએ તેના તરફ, પિતર તરફ ફરીને કહ્યું,
દૂર હટ શૈતાન.
દૂર હટ શૈતાન. થોડીક વાર પહેલા તો ઈસુ કહે છે, બળભાગી છે તું, મારા પિતા વગર તને કોણ જણાવે? થોડીક જ વારમાં ઈસુનું આખું સ્ટેટમેન્ટ બદલાઈ ગયું અને એમનું ઇરિટેશન લેવલ તમે જુઓ. દૂર હટ શૈતાન.
તું મારા માર્ગમાં આડખીલી રૂપ છે.
બસ, તું મારા માર્ગમાં આડખીલી રૂપ છે. ઈસુ પિતરને કહે છે, તું મારા માર્ગમાં આડખીલી રૂપ છે. કેમ ઈસુ એવું કહે છે કે તું મારા માર્ગમાં આડખીલી રૂપ છે? એવું કેમ કહે છે? પ્રભુ તો, ઈસુ તો પૃથ્વી પર આયા જ એટલા માટે હતા કે મારીને તમારી ખંડણી ભરે. હવે એ પ્રક્રિયા જ્યારે થઈ રહી છે, થવાની છે, ત્યારે સંત પિતર એમાં કંઈક એવું બોલે છે કે જે એમની એ યોજનામાં આડખીલી રૂપ છે. તો તમે અહીંયા આગળ યહૂદા ઈશ્કરિયોતનો કિસ્સો વિચારો. 30 સિક્કામાં વેચી દે છે, ઈસુને પકડાવી દે છે. તો એક રીતે જોવા જતા તો યહૂદા ઈશ્કરિયોત એ પ્રોસેસ, એ જે પ્રક્રિયા છે, મુક્તિની પ્રક્રિયા છે, એમાં એ ધક્કો મારી આપે છે, એ આગળ લઈ જાય છે.
આગળ લઈ જાય છે.
દુનિયાવી રીતે જોઈએ તો એ કેવું કર્મ કહેવાય કે ઈસુને વેચી દીધા?
ખોટું કામ.
ખોટું કામ. પણ જો તમે આ મુક્તિની યોજનાની પ્રક્રિયાના ભાગરૂપે જુઓ તો યહૂદા ઈશ્કરિયોત એ પ્રક્રિયાને વેગ આપે છે. કેમ કે યહૂદા ઈશ્કરિયોતનું કેરેક્ટર હંમેશા કે ભાઈ એને વેચી દીધો, પછી તો કે એણે સુસાઇડ કર્યું, તો કે એણે જે સિક્કા જે મંદિરમાં નાખ્યા તો કે છે કે એ પૈસા તો કે લોહીના છે, તો એક ખેતર ખરીદવામાં આવ્યું અને એનું નામ જ લોહિયાળ ખેતર આપી દીધું. તો આપણા મનમાં એક કેવી ઇમેજ ઊભી થાય?
પણ પ્રભુની બાબતો આપણે માનવ બુદ્ધિથી સમજી ના શકીએ. જ્યાં સુધી પવિત્ર આત્મા આપણને એ રેવલેશન, એ ખુલાસા ના આપે, ત્યાં સુધી આપણે એને સમજી શકીએ નહીં.